દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, જાપાન માટે નવું વર્ષ તબાહી અને મુશ્કેલીઓ લઈને આવ્યું હોય તેમ લાગી રહ્યું છે. ગઈકાલે એટલે કે નવા વર્ષના પહેલા જ દિવસે સાત પોઈન્ટ બેની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો હતો, જેના કારણે જાપાનના પ્રભાવિત વિસ્તારમાં તબાહીનો મંજર જોવા મળ્યો હતો. ત્યારે બીજી તરફ હવે એવા સમાચાર મળ્યા છે કે કોસ્ટ ગાર્ડનું એક વિમાન જાપાન એરલાઇન્સના વિમાન સાથે અથડાયું હતું. આ જોરદાર ટક્કર બાદ ટોક્યોના હનેડા એરપોર્ટના રનવે પર વિમાનમાં આગ ફાટી નીકળી હતી. જાપાનના મીડિયા અનુસાર કોસ્ટ ગાર્ડનું એક વિમાન જાપાન એરલાઇન્સના વિમાન સાથે અથડાયું હતું, જેના કારણે વિમાનમાં આગ લાગતા તેની બારીઓમાંથી ભીષણ આગની જ્વાળાઓ બહાર નીકળી હતી. જાપાન એરલાઇન્સના પ્રવક્તાએ જણાવ્યું હતું કે હોક્કાઇડોના શિનચિટોસે એરપોર્ટ પરથી ઉડાન ભરેલું વિમાન ત્રણસોથી વધુ મુસાફરો લઈને જઈ રહ્યું હતું. સ્થાનિક ટીવી મીડિયા અનુસાર જાપાન એરલાઇન્સનું એક વિમાન જ્યારે રનવે પર હતું ત્યારે તેમાંથી ભયાનક આગ લાગતા જ્વાળાઓ નીકળતી હતી. આ પછી વિવિંગ આસપાસના વિસ્તારોમાં પણ આગ ફાટી નીકળી હતી. આ વિમાન જે એલ ફ્લાઇટ પાંચસો સોળ હતું, જે જાપાનના શિનચિટોસે એરપોર્ટથી હનેડા માટે ઉડ્યું હતું. એરલાઇન્સે જણાવ્યું હતું કે તમામ ત્રણસો ઓગણએંસી મુસાફરો અને ક્રૂને સમયસર બહાર કાઢવામાં આવ્યા હતા, જેથી સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. વિમાન રસ્તા પરથી સરકી જતા આગમાં ભડકો થયો હતો અને ફાયર બ્રિગેડની ટીમે આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. કલાકોની જહેમત બાદ ફાયર બ્રિગેડે આગ બુઝવવામાં સફળતા મળી હતી. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.